લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીને લઈને તૈયારીઓ કરી દેવામાં આવી છે. ગુજરાતમાં ફરીથી છવ્વીસ બેઠકો કબજે કરવા ભાજપે કમર કસી છે. મધ્ય ગુજરાતની અને ભાજપનો ગઢ ગણાતી Panchmahal Loksabha બેઠક માટે ગોધરાના ગદપુર ખાતે આવેલા કમલમ કાર્યાલય ખાતે પ્રદેશ નિરીક્ષકો દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રીસથી વધુ દાવેદારોએ દાવેદારી નોંધાવી છે. નિરીક્ષકો તરીકે પૂર્વ ધારાસભ્ય મોતીભાઈ વસાવા, ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી મહિલા મોરચાના ડોક્ટર તૃપ્તિબેન વ્યાસ હાજર રહ્યા હતા. વર્તમાન સાંસદ સહિત અન્ય હોદ્દેદારો જે વર્તમાન સાંસદ સહિત અન્ય હોદ્દેદારોએ દાવેદારી નોંધાવી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ભાજપનું રાષ્ટ્રીય નેતૃત્વ કોની પર પસંદગીનો કળશ ઢોળે.
Panchmahal જિલ્લાના સાંસદ તરીકે બે હજાર ઓગણીસથી ચોવીસ સુધી દરેકે દરેક વિધાનસભા ક્ષેત્રમાં પ્રજાલક્ષી કામો, ખેડૂતલક્ષી કામો, વિકાસના કામો હર હંમેશા પ્રજાની સેવા માટે હું તત્પર રહ્યો છું. આજે ફરીથી બે હજાર ચોવીસમાં આવનારા લોકસભાની ચૂંટણી માટે પુનઃ ઉમેદવારી મેં નોંધાવી છે. પાર્ટીના કાર્યકરો પર મને વિશ્વાસ છે. પ્રદેશ નેતૃત્વ, રાષ્ટ્રીય નેતૃત્વ જે નક્કી ઉમેદવાર માટે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે જે ફોર્મ્યુલા નક્કી કરે એ મને શિરોમાન્ય છે.